Welcome to Solution Classes friend. તો ફ્રેન્ડ, આજે છે ચાર માર્ચ. તો ચાર માર્ચને લગતા જેટલા પણ મહત્વના કરંટ અફેર્સ બનતા હશે એ આજના વિડીયોમાં આવી લઈશું. જે ફ્રેન્ડ્સ હાલ જ જોડાયા છે, આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ અચૂકથી કરી લે, જેથી તમને ડેલી, વીકલી અને મંથલી કરંટ અફેર્સ આપણી આ ચેનલ પરથી મળી જશે. ફ્રેન્ડ્સ, હું અન એકેડેમી પર ભણાવું છું, તો તમે અન એકેડેમીની લર્નિંગ એપ ડાઉનલોડ કરી ત્યાં અમિત શુક્લા સર્ચ કરી અને જીપીએસસીનો કોર્સ પસંદ કરી મને ફોલો કરી શકો છો. અન એકેડેમી પર આપણે તલાટી કમ મંત્રી, બિન સચિવ ક્લર્ક, વન રક્ષક અને બીજી તમામ એક્ઝામ માટે આપણે મટીરિયલ કોર્સ અપલોડ કરેલા છે, જેનો લાભ તમે ફ્રીમાં લઈ શકો છો. ડેલી ત્રણથી ચાર અપલોડ હોય છે ત્યાં, તો તમે એનો લાભ લઈ શકો છો. અને ફ્રેન્ડ્સ, આજે લાઈવ સેશન છે બપોરે બે થી ત્રણ, તો તમે એનો લાભ લેવાનું ના ભૂલતા. ઓકે, તો વધુ સમય ના લેતા આજનો પહેલો ક્વેશ્ચન, તાજેતરમાં કઈ નદી પર ફોર લેન બ્રિજના નિર્માણની મંજૂરી મળી? શું છે ક્વેશ્ચન? તાજેતરમાં કઈ નદી પર ફોર લેન બ્રિજના નિર્માણની મંજૂરી મળી? તો બ્રહ્મપુત્ર નદી પર. કઈ નદી પર? બ્રહ્મપુત્ર નદી પર ફોર લેન બ્રિજના નિર્માણની મંજૂરી મળી. શેના પર? તો બ્રહ્મપુત્ર જે લેન છે, જે બ્રહ્મપુત્ર નદી છે તેના પર ફોર લેનના બ્રિજના નિર્માણની મંજૂરી મળી. તો આના વિશે વાત કરીએ, આર્થિક બાબતોના કેબિનેટ સમિતિએ અઠ્યાવીસ ફેબ્રુઆરીએ ધુબરી અને ફુલબારી, કઈ? ધુબરી અને ફુલબારી વચ્ચે બ્રહ્મપુત્ર નદી પર ચાર લેન બ્રિજને મંજૂરી આપી. અને આ કુલ બ્રિજની લંબાઈ કેટલી છે? ઓગણીસ પોઈન્ટ ઓગણીસ બસો બ્યાસી. ઓકે, ઓગણીસ પોઈન્ટ બસો બ્યાસી કિલોમીટર હશે. ઓકે, ઓગણીસ કિલોમીટર જેટલી હશે. અહીં પોઈન્ટ લખવાનું રહી ગયું છે. નાણામંત્રી અરુણ જેટલી સીસીએ બેઠક દ્વારા પછી પત્રકારોને જણાવ્યું હતું. હવે જે આ ચાર લેન બ્રિજ છે, આસામના જૂના શહેર ધુબરીને મેઘાલયના ફુલબારી ગામ સાથે જોડશે. શેના? આસામના જૂના શહેર ધુબરીને મેઘાલયના ફુલબારી ગામ સાથે જોડશે અને મુસાફરીનો મોટો સમય ઘટાડશે. પહેલા કેવું હતું કે જ્યારે પણ રાજ્યમાં સમગ્ર મુસાફરી કરવી હોય તો નારાયણમ પુલ, કે જે વિશાળ અસુવિધા છે, કારણ કે તે સાહીઠ કિલોમીટર અપસ્ટ્રીમ અથવા અલ્ટરનેટિવ લેન, તમારે કાં તો બોટ દ્વારા જવું પડે અને ત્યારબાદ ફરીથી રોડ દ્વારા, તો જેનાથી તમારો ઘણો સમય વેડફાતો હતો. અને જો સૌથી લાંબા લાંબા જો ભારતમાં અત્યાર સુધીમાં સૌથી લાંબા લાંબામાં લાંબા બ્રિજની વાત કરીએ તો જે નવ પોઈન્ટ પંદર કિલોમીટરનો આસામમાં ધોલા સદિયા સેતુ છે, જે બે હજાર સત્તરમાં કાર્યાત્મક બન્યો હતો. અને ત્યારબાદ તમે આને ગણી શકો છો. ઓકે, હવે વધુ સમય લેતા આગળ વધીશું. સેકન્ડ ક્વેશ્ચન છે, શૂન્ય ભેદભાવ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? શું છે ક્વેશ્ચન? શૂન્ય ભેદભાવ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો એક માર્ચના રોજ શૂન્ય ભેદભાવ દિવસ મનાવવામાં આવ્યો. ક્યારે? એક માર્ચ. હવે ફ્રેન્ડ્સ, આ દિવસની થીમની વાત કરીએ તો થીમ શું છે? Act to change laws that discriminate. શું છે આની theme? Act to change laws that discriminate આની થીમ હતી. કોની? તો શૂન્ય ભેદભાવ દિવસની. તો આપણને આના વિશે ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદ આગળ વધશું.
મિસાઇલ સિસ્ટમ એવોર્ડ બે હજાર ઓગણીસથી કોને સન્માનિત કર્યા? શું છે ક્વેશ્ચન? મિસાઇલ સિસ્ટમ એવોર્ડ બે હજાર ઓગણીસથી કોને સન્માનિત કર્યા? તો જી સતીશ રેડ્ડીને. કોને? જી સતીશ રેડ્ડીને મિસાઇલ સિસ્ટમ એવોર્ડ બે હજાર ઓગણીસથી સન્માનિત કર્યા. તો ફ્રેન્ડ્સ, તમે પીકમાં દેખી શકો છો, આ છે જી સતીશ રેડ્ડી. ઓકે, કોણ છે? આ છે જી સતીશ રેડ્ડી. તો આમના વિશે વાત કરીએ તો જી સતીશ રેડ્ડી અને રેડલ જે વિલ્સન રેથોન મિસાઇલ સિસ્ટમના ભૂતપૂર્વ પ્રિન્સિપલ એન્જિનિયરિંગ ફેલો સાથે, એટલે કે જી સતીશ રેડ્ડી અને રેડલ જે વિલ્સનને કો એટલે કે બંનેના સહભાગીમાં આ ઇનામની વહેંચણી કરાશે. ઓકે, હવે Aeronautics and Astronautics American Institute of એટલે કે એઆઈ ડબલ એ દ્વારા આ એવોર્ડ આપવામાં આવી રહ્યો છે. તો જેમણે જી સતીશ રેડ્ડીને તેમના ડિફેન્સ રિસર્ચ અને સંરક્ષણના બાબતમાં તેમના યોગદાન બદલ આ એવોર્ડ આપવામાં આવી રહ્યો છે. ઓકે, હવે આમના વિશે વાત કરીએ તો જે જી સતીશ રેડ્ડી છે તેમણે ત્રણ ડેકેડ્સના અભૂતપૂર્વ યોગદાન બદલ આ એવોર્ડની પસંદગી કરવામાં આવી છે અને લગભગ ચાર દાયકામાં આ એવોર્ડ મેળવનાર તે પ્રથમ વ્યક્તિ છે. હવે જી સતીશ રેડ્ડીની વાત થઈ છે તો તેઓ ડીઆરડીઓના અધ્યક્ષ છે. તો તમારે કમેન્ટ બોક્સમાં ડીઆરડીઓ વિશે સંપૂર્ણ માહિતી જણાવવાની છે. મેં ઘણીવાર તમને ડીઆરડીઓ વિશે ડિટેલમાં માહિતી આપી છે, તો તમારે એ જ બસ રેપ્લિકેટ કરવાનું છે. ત્યારબાદ આગળ વધશું. ભારત સરકારે કોની સાથે આંધ્રપ્રદેશ ગ્રામીણ સડક પરિયોજના માટે ચારસો પંચાવન મિલિયન અમેરિકી ડોલરના લોન સમજૂતી પર કરાર કર્યા? તો ભારત સરકારે એઆઈઆઈબી સાથે, કોની સાથે? એઆઈઆઈબી સાથે ચારસો પંચાવન મિલિયન અમેરિકી ડોલરના લોન સમજૂતી પર કરાર કર્યા. હવે ફ્રેન્ડ્સ, અહીં એઆઈઆઈબી ની વાત થઈ છે. શેની વાત થઈ છે? એઆઈઆઈબી ની. તો એઆઈઆઈબી વિશે આપણને ખબર હોવી જોઈએ. તો પહેલા પહેલું એઆઈઆઈબી નું ફૂલ ફોર્મ ખબર હોવું જોઈએ. શું થશે? એશિયન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્વેસ્ટમેન્ટ બેંક. શું થશે? એશિયન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્વેસ્ટમેન્ટ બેંક એ એઆઈઆઈબી નું ફૂલ ફોર્મ થશે. હેડક્વાર્ટર ક્યાં છે એઆઈઆઈબી નું? તો બેજિંગ, ચાઇના. ઓકે, ક્યાં છે? બેજિંગ, ચાઇના એઆઈઆઈબી નું હેડક્વાર્ટર છે. સ્થાપના ક્યારે થઈ? તો જાન્યુઆરી સોળ બે હજાર સોળમાં. ક્યારે થઈ? જાન્યુઆરી સોળ બે હજાર સોળમાં એઆઈબી ની સ્થાપના થઈ. અને પ્રેસિડેન્ટ કોણ છે? તો જીન લિકેન. ઓકે, હવે અહીં આંધ્રપ્રદેશની વાત થઈ છે તો આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી કોણ છે? તો ચંદ્રબાબુ નાયડુ. અને રાજ્યપાલ કોણ છે? તો ઈએસએલ નરસિંહા. ઓકે, હવે આંધ્રપ્રદેશ આવે ત્યારે તમને શું યાદ આવવું જોઈએ એ તમારે મને કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. ત્યારબાદ આગળ વધશું. મેક્સેલ, ઓકે, મેક્સેલ કયા દેશના રાષ્ટ્રપતિ બન્યા? તો મેક્સેલ બન્યા છે સેનેગલ દેશના રાષ્ટ્રપતિ. કયા દેશના? સેનેગલ દેશના રાષ્ટ્રપતિ બન્યા છે મેક્સેલ. ઓકે, હવે અહીં સેનેગલની વાત થઈ છે તો સેનેગલ વિશે પણ થોડું જાણી લઈએ. તો સેનેગલનું કેપિટલ છે ડાકર. શું છે? સેનેગલનું કેપિટલ છે ડાકર. નાણું છે વેસ્ટ આફ્રિકા સીએફએ ફ્રાન્સ. શું છે? નાણું છે વેસ્ટ આફ્રિકા સીએફએ ફ્રાન્સ એ એનું નાણું છે. અને પીએમ છે મોહમ્મદ ડિયોની. કોણ છે પીએમ? સેનેગલના પીએમ કોણ છે? મોહમ્મદ ડિયોની. તો સેનેગલ વિશે આપણને આટલી માહિતી હોવી જોઈએ. ત્યારબાદ છે દુબઈ ટેનિસ ઓપન કોણ જીત્યું?
શું છે ક્વેશ્ચન? દુબઈ ટેનિસ ઓપન કોણ જીત્યું? તો રોજર ફેડરર. કોણ જીત્યું? Roger Federer Dubai tennis open જીત્યા. હવે હાલમાં જ ઓસ્ટ્રેલિયન ઓપન યોજાઈ ગયો. શું યોજાઈ ગયો? Australian open. એ કોણ જીત્યું? તો નોવાક જોકોવિચ. તો આપણને આ પણ યાદ આવવું જોઈએ ટેનિસ રિગાર્ડિંગ. હવે અહીં રોજર ફેડરરની વાત થઈ છે, તો રોજર ફેડરર સોમું જે જે ટેનિસનું ટાઇટલ જીતનાર તેઓ પ્રથમ સેકન્ડ ખેલાડી બન્યા છે. કોણ? Roger Federer. તો આપણને એમના વિશે આ માહિતી હોવી જોઈએ. રોજર ફેડરર સ્વિટ્ઝરલેન્ડના છે. કયા દેશના છે? સ્વિટ્ઝરલેન્ડ દેશના છે રોજર ફેડરર. તો આપણને એમના વિશે આ માહિતી હોવી જોઈએ. ત્યારબાદ છે, તાજેતરમાં કોને યસ બેંકના એમડી અને સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા? શું છે ક્વેશ્ચન? તાજેતરમાં કોને યસ બેંકના એમડી અને સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા? તો રવનીત ગિલને. કોને? રવનીત ગિલને યસ બેંકના એમડી અને સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા છે. તો ફ્રેન્ડ્સ, અહીં રવનીત ગિલની વાત થઈ છે, તો એમ તો અહીં યસ બેંકની વાત થઈ છે, તો એમના વિશે જાણી લઈએ યસ બેંક વિશે. તો યસ બેંકની સ્થાપના થઈ હતી બે હજાર ચારમાં. ક્યારે થઈ હતી? બે હજાર ચારમાં યસ બેંકની સ્થાપના થઈ હતી. હેડક્વાર્ટર શું છે? તો મુંબઈ, મહારાષ્ટ્ર. શું છે? હેડક્વાર્ટર છે મુંબઈ, મહારાષ્ટ્ર. ફાઉન્ડર કોણ છે? રાણા કપૂર, અશોક કપૂર. ઓકે, રાણા કપૂર, અશોક કપૂર ફાઉન્ડર છે યસ બેંકના. એમડી અને સીઈઓ કોણ છે? તો રણવીર ગિલ. અને ટેગલાઇન છે એક્સપિરિયન્સ અવર એક્સપર્ટાઇઝ. શું છે ટેગલાઇન? એક્સપિરિયન્સ અવર એક્સપર્ટાઇઝ એ યસ બેંકની ટેગલાઇન છે. તો આના વિશે આપણને આટલી માહિતી હોવી જોઈએ. ત્યારબાદ છે, એનસીબીસીના અધ્યક્ષ કોને નિયુક્ત કરવામાં આવ્યા? શું છે ક્વેશ્ચન? એનસીબીસીના અધ્યક્ષ કોને નિયુક્ત કરવામાં આવ્યા? તો કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? ભગવાન લાલ સોની. કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? ભગવાન લાલ સોનીને એનસીબીસીના અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. ઓકે, હવે ફ્રેન્ડ્સ, અહીં એનસીબીસીની વાત થઈ છે, તો એનસીબીસીનું ફૂલ ફોર્મ શું થશે? તો National Commission for Backward Classes એ એનસીબીસીનું ફૂલ ફોર્મ થશે. શું થશે? National Commission for Backward Classes એ એનસીબીસીનું ફૂલ ફોર્મ થશે. ઓકે ફ્રેન્ડ્સ, તો ફ્રેન્ડ્સ, આજના દિવસ માટે આટલું. આજે શિવરાત્રી છે, તો happy Shivratri to all of you. અને વધુ સમય ના લેતા આજનો વિડીયો અહીં એન્ડ કરીશું. જો તમને મારું કામ સારું લાગ્યું તો વિડીયોને લાઈક કરી શેર જરૂર કરી દેજો. અને આજે બધા લગભગ બધાને રજા છે, તો બપોરે બે થી ત્રણમાં લાઈવ સેશન છે અનએકેડમી પર. જો લર્નિંગ એપ ડાઉનલોડ ના કર્યું તો લર્નિંગ એપ ડાઉનલોડ અચૂક કરી લેજો. તો નેક્સ્ટ વિડીયો સાથે જલ્દીથી મળીશું, ત્યાં સુધી વાંચતા રહો અને તૈયારી કરતા રહો.